કડીના નંદાસણમાં 20 દિવસ અગાઉ થયેલ ઝઘડાની અદાવત રાખીને તારે ઝઘડો પતાવી દેવો છે કે નહીં જેવું કહીને ઘરની બહાર પાર્ક કરેલું એક્ટિવા સળગાવી દીધું. કડી તાલુકાના નંદાસણ ગામે આવેલ ઇન્દિરાનગરમાં રહેતા પરિવારને ઇન્દિરાનગરમાં જ રહેતા યુવક સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો, જે બાદ ફરિયાદીએ નંદાસણ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો. જેની અદાવત રાખીને ફરિયાદીના ઘર પાસે આવીને ત્રણ સમયે ધાકધમકીઓ આપી હતી અને કહ્યું હતું કે તારે જે ઝઘડો થયો હતો તે બતાવો છે કે નહીં, નહીં તો તારું ઘર સળગાવી દઈશું જેવી ધમકીઓ આપી ફરાર થઈ ગયા હતા. અને મોડી રાત્રે આરોપીઓ ફરિયાદીના ઘરની બહાર પડેલ એક્ટિવા સળગાવી દીધું હતું, જે બાદ ફરિયાદીએ કડી તાલુકાના નંદાસણ પોલીસ સ્ટેશનમાં ત્રણ સામે ગુનો દાખલ કરાવ્યો હતો. કડી તાલુકાના નંદાસણ વિસ્તારમાં આવેલ ઇન્દિરાનગરમાં રહેતા સુરેશભાઈ મગનભાઈ મકવાણા, જેઓ અત્યારે હાલ નિવૃત્ત જીવન જીવી રહ્યા છે. સુરેશભાઈના ભાઈ અંબાલાલ સાથે ઇન્દિરાનગરમાં રહેતો ઉમંગ સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો, જ્યાં અંબાલાલભાઈને ઈજા પહોંચી હતી. ઘટનાને લઈ નંદાસણ પોલીસે ઉમંગ સામે ગુનો દાખલ કર્યો હતો. 25/12/2023ના રાત્રિ દરમિયાન સુરેશભાઈ પરિવાર સાથે પોતાના ઘરે હાજર હતા, ત્યારે નંદાસણના ઇન્દિરાનગરમાં રહેતા પ્રવીણભાઈ, જિગીસાબેન, ઉમંગ પ્રવીણભાઈ સહિતના સુરેશભાઈના ઘરના થોડું દૂર ઊભા હતા અને કહેવા લાગ્યા કે તારે ઝઘડો